ભાવનગર શહેરની ખાનગી HCG હોસ્પિટલને સાત કરોડ બાવીસ લાખ નેવું હજાર બસો ને પાંચ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો અને પીએમજય યોજનામાંથી પણ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી હતી. જો કે દંડ ભર્યા વગર જ હોસ્પિટલ દ્વારા યોજના ફરી શરૂ કરી દેવામાં આવી હોવાની માહિતી બહાર આવતા ચકચાર મચી છે. ભાવનગર શહેરની ખાનગી HCG હોસ્પિટલને સાત કરોડ બાવીસ લાખ નેવું હજાર બસો પાંચ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો અને પીએમજય યોજનામાંથી પણ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી હતી. હોસ્પિટલમાં પીએમજય યોજના અંતર્ગત બે દર્દી પાસેથી સરકારના પત્રમાં ઉલ્લેખ કરાયા મુજબ છ હજાર અને ઓગણીસ હજાર રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવ્યો છે. તેમજ હોસ્પિટલના કેસનું એનાલિસિસ કરતા ઓગણચાલીસ કેસ અપ કોડિંગ જોવા મળ્યું છે. આ સાથે જ હોસ્પિટલમાં ઉપલબ્ધ રેડિયેશન મશીનમાં સીબીસીટી શક્ય ન હોવાથી તારીખ અગિયાર સાત બે હજાર ત્રેવીસથી એકવીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન હોસ્પિટલ દ્વારા મૂકવામાં આવેલા રેડિયેશનના કુલ નવસો છન્નું કેસમાંથી ચારસો ત્રેતાળીસ કેસો કે જેના સરકાર દ્વારા પેકેજ કોડ આપવામાં આવેલા હોવા છતાં તે મશીન દ્વારા સારવાર આપી શકાય નહીં તેમ હોવાથી હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી હતી. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે કરોડો રૂપિયાનો દંડ કર્યો હતો, જે દંડની રકમ પણ ભરવામાં આવી નથી અને તેમ છતાં પીએમજય યોજના માત્ર ગણતરીની કલાકોમાં ફરી શરૂ કરી દેવામાં આવી છે. સરકારની યોજનામાં મોટા પાયે ગફલત થઈ હોવાની આશંકાને લઈ ભાવનગરની HCG હોસ્પિટલ ઉપર આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જો સરકાર દ્વારા આની તપાસ કરવામાં આવે તો અન્ય પણ મોટા કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ભાવનગર મહાનગરપાલિકામાં HCG હોસ્પિટલ છે, એને લગભગ આજથી પાંચ છ મહિના પહેલાં એક એને દંડ ફટકારવામાં આવ્યા હતા. એ અનુસંધાને એ લગભગ દંડ ભરપાઈ કરેલ ન હતા, તો એને અનુસંધાને ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ જુલાઈ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પછી એને અત્યારે હાલ એ કાર્યરત છે અને સસ્પેન્શન ઉઠાવી લેવામાં આવ્યા છે. એ એ કદાચ એને જે હોય આ રિપ્લાય એને બાબતે આપ્યા હશે સરકારશ્રીમાં, અને આ સરકારશ્રી દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે આરોગ્ય ખાતા દ્વારા, અને ત્યાંથી એને જે દંડ ભરપાઈ છે એ સ્ટેટમાં કરવાનું હોય.
સાહેબ, કુલ કેટલી રકમ જે છે એનો હાલ દંડ ફટકારવામાં આવશે અને ખાસ આનું કારણ શું, કયા કારણોસર આ સંપૂર્ણ દંડ જે છે એ
એ સાત કરોડ બાવીસ લાખ રૂપિયાના આશારે છે અને એમાં એ લોકોના બે કેસમાં એવું છે કે ચાર્જિંગના છે છ હજારના ઓગણીસ હજાર, અને બીજા કેસોમાં છે કે અપકોડિંગ મળેલ છે, અને બાકી જે કેન્સરની સારવાર છે એમાં એને થોડુંક જે બિલ મૂકી છે એ આ શક્ય નહોતી સારવાર, તો પણ એ મશીનમાં મૂકી છે, એને લીધે સરકાર એને દંડ ફટકારવામાં આ બે હજાર ત્રેવીસથી ચોવીસના વચ્ચે એ એ થયેલા હતા.
સાહેબ, હાલ આ દંડ મુજબની કેવી કાર્યવાહી જે છે એ કરવામાં આવશે? અત્યારે ચાલુ છે છતાં કાર્યવાહી શું કરવામાં?
આ સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે કાર્યવાહી. હવે એને આ વધારે વિગત તો ત્યાંથી પ્રાપ્ત થઈ શકે. હજી અમારે એટલો જે જે ઇન્ફોર્મેશન છે એ આપણા સાથે શેર કરી છે.